નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે શું તમારું પાન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક છે કે નહીં. જો ના હોય તો મિત્રો 1 જાન્યુઆરી 2026 સુધીની અંદર તમારે કરી લેવાનું છે, નહીંતર 1 જાન્યુઆરી 2026થી પાન કાર્ડ બંધ પણ થઈ શકે છે. સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં જોઈએ, તો વિડીયોને અંત સુધી જોજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌપ્રથમ આપણે જાણીએ કે આજના સમયમાં મિત્રો આધાર કાર્ડ અને પાન કાર્ડ સૌથી જરૂરી દસ્તાવેજો છે. પાન કાર્ડ નાણાકીય લેવડ દેવડ માટે જરૂરી છે અને આધાર કાર્ડ ઓળખના પુરાવા તરીકે દરેક જગ્યાએ માંગવામાં આવે છે. મિત્રો, સરકાર દ્વારા આધાર કાર્ડ પાન કાર્ડ લિંક કરવાની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર 2025 જાહેર કરી છે. આ ડેડલાઇન પહેલાં તમારે લિંક કરવું ફરજિયાત છે. હવે મિત્રો, જો લિંક ન કરીએ તો શું થશે? તો 1 જાન્યુઆરી 2026થી પાન કાર્ડ ડીએક્ટિવ થઈ શકે છે. ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ નહીં કરી શકો. Salary, SIP, mutual fund investment પણ તમારું અટકી શકે છે. આ ઉપરાંત બેન્કિંગ અને ફાઇનાન્શિયલ કામની અંદર પણ મુશ્કેલીઓ આવી શકે છે. તો મિત્રો, આવું ના થાય એટલા માટે પહેલાં તો આપણે ચેક કરવાનું છે કે આપણું પાન કાર્ડ આધાર કાર્ડ સાથે લિંક છે કે નહીં, અને જો લિંક નહીં હોય તો એ પણ આપણે વિડીયોમાં જોઈ લઈએ કે લિંક એને કઈ રીતના ઓનલાઈન ઘર બેઠા કરવું. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ કે ચેક કરવાની કે આપણું લિંક છે કે નહીં પાન કાર્ડ આધાર કાર્ડ. તો તમારે સૌપ્રથમ ઇન્કમ ટેક્સની ગવર્મેન્ટ વેબસાઇટ છે એના ઉપર તમારે જવાનું છે, income tax e filing portal ઉપર. ત્યાં જઈને તમને એક લિંક આધાર નામ સ્ટેટસ પર તમારે ક્લિક કરવાનું છે. એક ઓપ્શન જોવા મળશે લિંક આધાર સ્ટેટસ કરીને. હવે મિત્રો, આના ઉપર તમે ક્લિક કરશો એટલે તમારે ત્યાં એક આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે અને બીજો એક પાન કાર્ડ નંબર તમારે દાખલ કરવાનો રહેશે. અને ત્યારબાદ નીચે ઓપ્શન હશે વ્યૂ લિંક આધાર સ્ટેટસ, એના ઉપર તમે ક્લિક કરશો એટલે તરત જ તમને ખબર પડી જશે કે તમારું આધાર કાર્ડ પાન કાર્ડ લિંક છે કે નહીં. જો લિંક હોય તો તમારે કાંઈ કરવાની જરૂર નથી, પણ જો લિંક નહીં હોય તો હવે આપણે તેને લિંક કરીશું. તો મિત્રો, આધાર કાર્ડ પાન કાર્ડ તમે ઘર બેઠા જ ઓનલાઈન લિંક કરી શકો છો. તો તમારે સૌપ્રથમ જે વેબસાઇટ છે government income tax efiling.gov.in, આના ઉપર તમારે જવાનું છે. ત્યાં તમને એક લિંક આધાર નામનું એક વિકલ્પ જોવા મળશે, તે સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમારે ફરીથી તમારો ત્યાં પાન કાર્ડ નંબર નાખવાનો છે અને તમારો આધાર કાર્ડ નંબર દાખલ કરવાનો છે. આટલું કર્યા પછી લિંક આધારનું એક ઓપ્શન જોવા મળશે, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે તેમાં લિંક જે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર હશે એના ઉપર એક ઓટીપી આવશે. એ ઓટીપી તમે દાખલ કરશો એટલે વેલિડેટ થશે અને ત્યારબાદ તમારું જે પાન કાર્ડ છે એ આધાર કાર્ડ સાથે લિંક થઈ જશે. મતલબ કે આધાર અને પાન એકબીજા સાથે લિંક થઈ જવાનું છે. તો મિત્રો, માત્ર તમારે આટલું જ કામ કરવાનું છે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ખાસ કરીને તમારા ગ્રુપની અંદર આ વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને જે લોકોના પણ હજી આધાર પાન લિંક કરવાના બાકી છે તો ફટાફટ 31 ડિસેમ્બર પહેલાં કરી લે, જેથી કરીને એને ભવિષ્યમાં કોઈ મુશ્કેલી ના આવે. તો વિડીયોને શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.